અત્યારે સીધા છે ને અમે અહીંયા સ્વેટર લેવા માટે આવ્યા છીએ. મનીષાના પપ્પાનો બર્થડે છે, જન્મદિવસ છે, તો અમે સ્વેટર લેવા માટે આવ્યા હતા. અહીંયા સ્વેટર લીધું છે, જો આવડવા લીધું છે, સરસ મજાનું સ્વેટર. ये जन्मदिन के लिए लिया है. ये मेरी वाइफ है ना, उनके फादर का बर्थडे है आज, तो उनके लिए लिया है. <laughs> હા, તો અહીંયાથી લીધું છે અને રેટમાં તો એવું છે કે ફિક્સ રેટ છે, પણ આપણે શું છે કે ગુજરાતીઓમાં, Gujarati में क्या होता है कि वो आदत पड़ जाती है कि 50-100 रुपये हो जाए कम, <laughs> तो इसलिए मैंने इनको पूछा कि 50 रुपये कर दीजिए, मेरा पेट्रोल का भाड़ा निकल जाएगा. તો પણ એવું કાંઈ થયું નથી, હવે પૂરેપૂરા જ આપ્યા છે. પણ વસ્તુ સારી છે, મજા આવે એવી છે. મેં મનીષાએ પહેરીને ચેક કર્યું, बहुत अच्छी है चीज़. तो अभी चलते हैं हम, ठीक है? हाँ, तो आपका वीडियो आ जाएगा यूट्यूब पे अभी. <laughs> चलिए.
कौन सा पीजी में?
है?
यूट्यूब में?
यूट्यूब पे.
अच्छा।
यूट्यूब और फेसबुक दोनों पे मैं करता हूँ.
ओके।
हाँ, चलिए मैं चलता हूँ, ठीक है?
Thank you.
તો હવે આપણે જઈએ અને ગિફ્ટ આપીએ. પહોંચી ગયા છીએ મનીષાના ઘરે અને ઉપર જઈએ. હવે અમે એક વસ્તુ લાવ્યા છીએ સરસ મજાની.
ના તો પાડી કે.
ના ના, એક ગિફ્ટ લાવ્યા છીએ, તમારે કામ આવે, સરસ છે.
ગિફ્ટ.
हर दावे की तरह एकदम नकली।
ધોવા નથી દેતા ને. ઠંડી શરૂ થઈ ત્યારના પહેરે છે ઈ. ધોવા નથી દેતા, બીજી છે નહીં એટલે.
હા, મેં લેતા આવ્યા, સરસ મજાનું એક છે એટલે લેતા આવ્યા. હમણાં જે તમને બતાવ્યું શરૂઆતમાં ઈ.